હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. તો જો આપણે છે ને રોટલીનું બધું તૈયાર કરી લીધું છે. પહેલાં આપણે રોટલી કરી લેશું અને આપણે ભાત પલાળી દેશું. શાક શેનું બનાવવું છે એ હજી કાંઈ મેં વિચાર્યું નથી, એટલે કે બે શાક છે મનમાં, કયું બનાવી કંઈ ખબર નહીં. તો બસ આપણે આ રીતે ગોયણા તૈયાર કરી લીધા છે. તો પહેલાં આપણે રોટલી કરી લેશું. જો આપણે રોટલી બની ગઈ છે. આજે તમે જોઈ શકો છો આપણે રોટલી વધારે બનાવી છે, કેમ કે આપણે આજે રોટલા નથી બનાવવાના, ખાલી આપણે રોટલી જ બનાવવાની છે, એટલે રોટલી આપણે વધારે બનાવી લીધી છે. તો ચાલો, જો અહીંયા મશીન પણ ચાલુ છે, મમ્મીને બતાવી દઈશ તમને. તો જો મમ્મી ભાગવત વાંચે છે. આપણે મમ્મીને ડિસ્ટર્બ નહીં કરીએ. મમ્મી અહીંયા ભાગવત વાંચીએ છે અને આપણે રસોઈ બનાવીએ છીએ. જો રોટલી બની ગઈ છે. તો ચાલો હવે આપણે ચા બનાવીશું, ભાત બનાવવા છે, શાક શેનું બનાવીશું. રેસીપી વિડીયો જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you for watching. તો જો પ્લેટફોર્મ આપણે રોટલી બનાવીને સાફ કરી લીધું છે. જ્યારે રસોઈ બનાવતા હોય અમે સાફ તો કરતા જ જતા હોય છીએ. તો જો પ્લેટફોર્મ મસ્ત મજાનું સાફ કરી લીધું છે. ભાત માટે પાણી મૂકી દીધું છે. આપણે અંધણ પણ કહીએ અમે આને, પાણીનું અંધણ મૂકી દીધું છે, એટલે આપણે ભાત થાય ને એના માટે પાણી મૂકી દીધું છે. આ આપણે ચા મૂકી દીધી છે. ચાલો હવે શાક શેનું બનાવીશું એ મમ્મીને આપણે પૂછી લેશું. તો આ રીતના મારો ચા તૈયાર છે. હું છે ને નાસ્તો કે કાંઈ નથી કરતી, સવારમાં કાંઈ ખાઉં નહીં, થોડુંક કામ કરી અને પછી નાહી અને આપણે ચા દૂધ પી, કેમ કે મને બીજું કાંઈ ખાઉં ને એટલે મને પેટમાં સારું ન લાગે થોડીક, અને મને ચા એકલી ભાવે પણ નહીં. હા, બારે ફ્રેન્ડની સાથે જાય ત્યારે ચા પી લઉં છું, પણ મને છે ને આ ચા દૂધ સવારે જોઈએ. એટલે જો ચા દૂધ પીશ એટલે હવે બધું શાક ને એવું બનાવીશ. અહીંયા ભાતનું પણ અંધણ થઈ ગયું છે, હજી પણ થોડુંક ઉકળવા દેશું, પછી આપણે ભાત આમાં એડ કરી દેશું. ભાતને આપણે પાણીમાં સાફ કરીને રાખ્યા છે. તો બસ હવે ચા દૂધ પી લેશું. ચા દૂધ પી લઉં ને એટલે મને ખૂબ જ એનર્જી આવી જાય અને કામ કરવાની પણ મજા આવે. તો ચાલો ચા પીવો હોય તો આવી જાજો. જો ભાત બની ગયા છે, આપણે ઓસાવી લીધા છે. અને ચાલો મમ્મી કહે બટેકાનું શાક કરી નાખ, એક જ આજ શાક બનાવી નાખ, પછી જોઈએ છોકરાઓને એને શાક કે કોઈ કાંઈ પણ નવી વસ્તુ કે કંઈ ખાવું હોય છે તો બનાવી દેશું. બાકી રોટલી, બટેકાનું શાક, ભાત અને મમ્મી છે ને રાઈવાળા મરચાં બનાવી નાખશે, એટલે ડુંગળી કાચું ને એવું કરી નાખશી. તો ચાલો આપણે હવે શાક વઘારી લેશું. મમ્મી
હા,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મમ્મી આ બધાની વાતો સાંભળી સાંભળીને જય શ્રી કૃષ્ણ ઓછું કરી દીધું આપણે. તો ચાલો મમ્મી બટેકાનું શાક બતાવી દ્યો. જો મસ્ત મજાનું તીખું રોટલા કે રોટલી આરે ખાવાની મજા પડી જાય ને એવું. આજે અમે રોટલા નથી બનાવ્યા, રોટલી ને ભાત આરે ખાવાની મજા પડે એવું બટેકાનું શાક.
હમ
મમ્મી તૈયાર છે, બોલો.
હાલો જમવા.
હા તો તૈયાર છે, હું બોલીશ અને મમ્મી કહે છે હાલો જમવા બધાય. તો ચાલો અમે જમવા બેસી રહ્યા છીએ. જો આ મરચાં બનાવ્યા છે મમ્મી, આ શેના વાળા છે મમ્મી?
રાઈ જીરું વાળા.
હે
એ રાઈ જીરું વાળા.
તો જો આ રીતના મરચાં બનાવ્યા છે અને અમે જમવા બેસી છીએ. તો ચાલો બધાય જમવા અને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા.
જો મમ્મી ને પપ્પા શાક લઈ આવ્યા છે અને પપ્પા ચા પીવે છે. પપ્પા, તમે ક્યાં ગયા હતા શાક લેવા? શાક લેવા આપણે ક્યાં જાય છીએ? ત્યાં માર્કેટ ભરાય કા? તો જો મમ્મી ને પપ્પા શાકભાજી બધું લઈ આવ્યા છે, બટેકા મૂકી દીધા છે અને અહીંયા શાક પણ વઘારાઈ ગયું છે.